આહા! મરઘા ગોત્યા વડીલોની એક જ રે, પીવો હરીભાની ચા. આહા! મરઘા ગોત્યા વડીલોની એક જ રે, પીવો હરીભાની ચા.
પણ દુનિયાના ચોક બરેતી આ બંકો બજારમાં બૂમ પડાવશે. આ બંકાની કોપી કોઈથી થઈ નહીં ન કોઈથી થવાની નહીં લે. ઓન રાજા કરીને ફેરવ્યા હોય તો એ મારી મેલડી ફેરવા, મારી પાલોદરની જોગણી ફેરવા રો.
આહા, હરીભાન કાકો કહેતા વડીલોની એક જ રાય અને પીઓ હરીભાની ચાય. તો હા, મારું 1200 બના. હા, તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જ્યાં મિત્રો, આજે મને જણાવતા ખૂબ આનંદ થાય કે આપણી SB hindutan ટીમ સમગ્ર આજે બનાસકાંઠાની અંદર આવી હતી અને ખરેખર આજે શું તહલકો મચાવ્યો છે ને શું ભીડ હતી ભાઈ. ખરેખર આજે તો મોજ પડી ગઈ, મોજ. ખાલી વિડીયો જોઈને મોજ પડી હોય તો જે લોકો ગયા છે એને તો કેવી મોજ પડી છે. આજે હું તમને ત્રણે ત્રણ લોકેશનના વિડીયો બતાવવાનો છું ને ત્રણે ત્રણ લોકેશનના જે ક્રાઉડ અને ભાઈ ખતરનાક બન્યું છે ને એ તમે ખુદ તમારી આંખોથી જોજો ને આગળ આખે આખો વિડીયો બતાવું છું. એ પહેલાં તમે આખે આખો વિડીયોને જોજો, ખૂબ જ આજે મજા આવવાની છે. કોમેડી તો તમે ઘણી બધી જોઈ છે, પરંતુ આવું પણ જોતા રહેશો તો તમને મજા આવશે ને એની અંદર પણ અલગ અલગ કોમેડી છે એ જોઈને તમે ખુશ થઈ જવાના છો. વિડીયો આગળ બતાવું તે પહેલાં આપણી ચેનલ પર તમામે તમામ અપડેટ સૌથી પહેલાં SB hindutan આવે છે, તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ જે તમને હું ક્લિપ બતાવું છું બધી ક્લિપ તમે જોજો અને પછી કોમેન્ટ કરજો કે તમને હરીભા અને ચા કેવી લાગે છે. પછી આપણે SB hindutanીમાંથી તમને કયું કેરેક્ટર ગમે છે એ કોમેન્ટ કરજો અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ અવશ્ય કરજો.
આહા! મરઘા ગોત્યા વડીલોની એક જ રે, પીવો હરીભાની ચા.
તો મિત્રો, હા, તમે જે ક્લિપ જોઈ એ હતી સિદ્ધપુરની ક્લિપ, જે સિદ્ધપુરની અંદર ઓપનિંગ કરવામાં આવ્યું હતું એ ક્લિપ હતી. હવે હું તમને ધાનેરાની ક્લિપ બતાવું છું, એકવાર ધાનેરાની ક્લિપ જુઓ પછી આગળની વાત. તો મિત્રો, હવે તમે ધાનેરાની પણ ક્લિપ જોઈ લીધી હશે અને ખરેખર તમને મજા આવી છે. તો હવે એકવાર આપણા લાખણીની પણ જોઈ લો, લાખણીની પણ ટીમ.
પણ દુનિયાના ચોક.
મિત્રો, હવે તમે ત્રણે ત્રણ લોકેશનના વિડીયો જોઈ લીધા છે, સિદ્ધપુર, ધાનેરા અને લાખણીના. અને ખરેખર જોઈને તમને પણ આનંદ થયો હશે કે ભાઈ, શું બનાસકાંઠાનો પ્રેમ છે SB hindutan પ્રત્યે, એ તમે વિડીયોની અંદર જોઈ લીધો હશે. ખરેખર આપણો બનાસકાંઠા તો ભાઈ બનાસકાંઠા છે. આમ તો બધા જિલ્લા ખૂબ જ સુંદર હોય છે, પરંતુ હું ખુદ બનાસકાંઠાનો છું એટલે મારો બનાસકાંઠા મને યાદ આવે. અને ભાઈ, 1200 બનાની તો વાત અલગ હોય છે. અને કેટલા લોકો બનાસકાંઠાથી જોઈ રહ્યા છે ને એ ખાસ કોમેન્ટ લગાવજો. પાટણથી જોતા હોય એ કોમેન્ટ લગાવજો. અને હા મિત્રો, ત્રણેય લોકેશનમાંથી તમે કયા લોકેશનમાં ગયા હતા કે કઈ જગ્યાએ ઓપનિંગમાં તમે ગયા હોય તો એ પણ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે કેટલા લોકો, કેવા કેવા લોકો અને કઈ જગ્યાએ ગયા હતા. તમારો અનુભવ જરૂરથી શેર કરજો. તમે SB hindustanની ક્યારે પણ એક પણ ટીમને મળ્યા હોય એ પણ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે કેવા લોકોનો કેવો સ્વભાવ છે, જેથી કરીને આપણે એનો પણ એક વિડીયો બનાવવાના છીએ. તો વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખતા જજો અને આગળનો એક વિડીયો બતાવજો એ પણ જોતા જજો. જય માતાજી.
હા સિદ્ધપુર, હા. આહા! મરદા ગોગ્યાતા વડીલોની એક જ રે, પીવો હરીભાની ચા.
સાથી વાળો.